આજરોજ તારીખ સાત પાંચ બે હજાર પચીસના દિવસના ભર ઉનાળામાં ચોમાસા જેવી જે પરિસ્થિતિ વિકટ બની છે, એ પરિસ્થિતિમાં સમગ્ર તાલુકામાં ડભોઈ તાલુકાના ખેડૂતોનો જે ખેતરમાં ઊભો માલ ને તોડીને માલ પડ્યો છે એ પાણીમાં તરતો છે, જે આ વિડીયોમાં દેખાઈ રહ્યો છે. અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ તો મળતા જ નથી. જે મકાઈના ભાવ ચોવીસો હતા એ આજે ગગડીને સીધા બે હજારે આવી ગયા છે. અને એમાંય પાછા વરસાદે જે પરેશાન કર્યા છે એમાં સંપૂર્ણ માલ પાણીમાં છે. જે આ બે જ દિવસમાં મકાઈના સંપૂર્ણ ડોળા ઉગી નીકળશે. તો સરકારને અમારી નમ્ર વિનંતી છે અને અરજ છે કે ખેડૂતોનો સર્વે કરાવીને મકાઈનો જે વળતર ચૂકવવા પાત્ર હોય એ ચૂકવે એવી અમે ખેડૂતો આશા અને લાગણી અનુભવીએ છીએ. અને આ ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો ના આવે એવી પરિસ્થિતિ ઊભી ના થાય એ માટે સરકારે ખરેખર ખેડૂતોને મદદ કરવી જોઈએ, કારણ કે ખેડૂતો જ આ દુનિયાને જીવડાવી રહ્યા છે. જો ખેડૂતો અનાજ નહીં પકવે તો કોઈ મશીનમાં અનાજ પાકવાનું નથી અને સમગ્ર જનતા કંઈ જીવવાની નથી. એટલે સરકારને ખાસ રજૂઆત છે અને વિનંતી છે કે ખેડૂતોની મદદ કરે અને વળતર ચૂકવે એવી અમે સંપૂર્ણ ખેડૂતો થુવાવીના આશા રાખી રહ્યા છે.
કયો કયો પાક બગડ્યો?
આ ખેડૂતોને મકાઈ તો સંપૂર્ણ આ વિડીયોમાં દેખાઈ રહી છે, સાથે સાથે હાઇબ્રિડ જુવાર બગડી રહી છે, તુવેરોનો પાક બગડી રહ્યો છે અને દિવેલા પણ આ વિડીયોમાં ઉતારવામાં આવેલા છે. દિવેલા પણ ઢગલા ને ઢગલા ને પાથરેલા પાણીમાં તરે છે.
કેટલા હેક્ટરમાં આ ખેતીને નુકસાન થયું?
ટોટલી હેક્ટર તો નહીં પણ થુવાઈની આશરે સાડા ત્રણ ચાર હજાર વીંગા જમીનમાં સંપૂર્ણ માલ બગડી રહેલ છે.